બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી ખોડિયાર માત કી જય, હનુમાનજી મહાવીર કી જય. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. ભારત દેશની રક્ષા કરજો સદાય રેજો સાથે. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. ભારત દેશની રક્ષા કરજો સદાય રેજો સાથે. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. રામ પ્રભુના સેવક છો આ ધરતી પર રહેનારા. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. રામ પ્રભુએ આદેશ આપ્યો તમને આ ન્યારો. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. રામ પ્રભુએ આદેશ આપ્યો તમને આ ન્યારો. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. રેજો સદાય યમને ઉપર હોય ભલે આ કાપરો. રામ રસ ઘોળી પીધો લીધો ભરોસો પાકો. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. રામ રસ ઘોળી પીધો લીધો ભરોસો પાકો. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. ભારત દેશની રક્ષા કરજો સદાય રેજો સાથે. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. આ ધરતી ઉપર નામ અમર છે ધ્રુવ રે પ્રહલાદનું. યા ધરતી ઉપર નામ છે અમર ધ્રુવ ને પ્રહલાદનું. આજે પણ સૌ યાદ કરે છે નરસૈયાના નામને. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. આજે પણ સૌ યાદ કરે છે નરસૈયાના નામને. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. ભારત દેશની રક્ષા કરજો રેજો સાથે. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. ભક્તોના પણ ભક્ત બનીને રામદૂત કહેવાણા.
ભક્તોના પણ ભક્ત બનીને રામદૂત કહેવાણા. રામ કથા જ્યાં થતી હોય ત્યાં હાજરી તમારી. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. રામ કથા જ્યાં થતી હોય ત્યાં હાજરી છે તમારી. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. રામ નામની ધૂન તમને પ્રાણ તકી છે પ્યારે. રામ નામની ધૂન રામ તમને પ્રાણ તકી છે પ્યારે. રામ નામનો મહિમા તમે ત્રેતા યુગમાં ગાયો. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. રામ નામનો મહિમા તમે ત્રેતા યુગમાં ગાયો. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. ભારત દેશની રક્ષા કરજો, રેજો સદાય સાથે. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. આ ભજનમાં બેસીને કરી લો શ્વાસનો સરવાળો. આ ભજનમાં બેસીને કરી લો શ્વાસનો સરવાળો. રામ નામનું સ્મરણ કરી લો, કળિયુગ છે આ કાળો. જન્મ જન્મનો સાથ છે બજરંગી અમારે તમારો. રામ નામનું સ્મરણ કરી લો, કળિયુગ છે આ કાળો. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. રામ ભક્તના રક્ષણ કાજે દોડે અંજનીનો જાયો. રામ ભક્તના રક્ષણ કાજે દોડે અંજનીનો જાયો. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. ભક્ત બોલાવે કેસરી નંદન રામ કથામાં આવો. ભક્ત બોલાવે કેસરી નંદન રામ કથામાં આવો. કષ્ટ ભજન નામ તમારું, કષ્ટ ભક્તોના કાપો. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. કષ્ટ ભંજન નામ તમારું, કષ્ટ ભક્તોના કાપો.
જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. હવન યજ્ઞ હાજરી વે કપી મુખવાળા, હવન યજ્ઞમાં હાજરી આપે કપી મુખવાળા. હવન યજ્ઞમાં હાજરી આપે કપી મુખવાળા. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. ભારત દેશની રક્ષા કરજો રેજો સદાય સાથે. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. જન્મ જન્મનો સાથ છે આ બજરંગી અમારે તમારો. બોલીએ હનુમાનજી મહાવીર કી જય. કષ્ટભંજન હનુમાનજી મહાવીર કી જય.